thank you ગોદને ગરબાડા તાલુકાના આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને આગેવાનોની સંકલન બેઠક યોજાય. બેઠકમાં ગુજરાત સંગઠન મંત્રી અને દાહોદ લોકસભા ઇન્ચાર્જ નરેશભાઈ બારિયા, દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, ગુજરાત આદિજાતિ મોરચા પ્રમુખ દિનેશ મુનિયા, દાહોદ જિલ્લા પ્રવક્તા ભાનુપ્રсад, દાહોદ તાલુકા પ્રમુખ કમલ સંગાડા અને ગરબાડા તાલુકા ઉપપ્રમુખ અનિલ કટારા ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં દાહોદ અને ગરબાડા તાલુકાના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે આવનારી તાલુકા અને જિલ્લાની સ્થાનિક સ્વરાજની ચૂંટણીને ધ્યાનમાં રાખીને સંગઠન અને પાર્ટીને મજબૂત બનાવવાની ચર્ચા કરવામાં આવી આ બેઠકમાં પાર્ટી નેતા અને કાર્યકર્તાઓએ નવી રણનીતિ સાથે મેદાનમાં ઉતરવાની તૈયારી દર્શાવી હાલમાં થોડા દિવસ પહેલા જોડાયેલા બીટીપી દાહોદ જિલ્લા કાર્યકારી પ્રમુખ કૃણાલભાઈ ચારેલને દાહોદ જિલ્લા આપ પ્રમુખ રાકેશભાઈ બારિયા દ્વારા આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા યુવા મોરચા પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા આ બેઠકમાં પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓએ સંગઠનને મજબૂત બનાવવા માટે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી અને આગામી ચૂંટણી માટેની રણનીતિ પર વિચાર વિમર્શ કર્યો આ બેઠક દ્વારા પાર્ટી નેતાઓ અને કાર્યકર્તાઓને પ્રોત્સાહિત કર્યા અને સંગઠનને વધુ મજબૂત બનાવવા માટેના પ્રયાસો પર ભાર મૂક્યો આમ આદમી પાર્ટીમાં આજે મીટિંગમાં આપણા લોકસભાના ઇન્ચાર્જ અધ્યક્ષ પ્રદેશ સંગઠન મંત્રી દેવા નારેજ દેવ વારિયા સાહેબ પ્રદેશના આપણા એસપી સેલના પ્રમુખ મુનિયા સાહેબ બાંગુવાઈ આપણા જિલ્લાના પ્રવક્તા છે શંકરભાઈ આપણે ઇબલભાઈ અને સાથે સૌ મિત્રો બધા ઓછા છે એ તો તમને પણ બધાને ખબર હશે કાર્યકર્તાઓ ની આપણે બહુ જરૂર છે આપણે સંગઠનને આગળ લઈ જવા માટે મજબૂત બનાવવા માટે ભાઈઓને જોડવા પણ પડશે અને પાર્ટીનું સાથે સારું વિચારી અને કામ કરે અને આપણને પરિણામ આપે એવા માણસો પણ આપણે લાવવા પડશે આપણે ઘણા બધા મિત્રો મિત્રો છે તાલુકા પંચાયત લડેલા છે જિલ્લા પંચાયત લડેલા એવા પણ આજે છે ઉપસ્થિત થયા છે તો તમે અગાઉ પણ તાલુકા જિલ્લા લડવા માંગતા હશો તો તમને ટિકિટ તો અમે પાર્ટી તરફ

આપળો આમ આદમી પાર્ટી 2022 નું હું જોડાયો તો હું આમ આદમી પાર્ટીને વિચારધારા જે કેજરીવાલ સાહેબની વિચારધારા એ બધું હું પણ ભાજપમાં હતો હું જોતો તો કે ભાઈ મારા કઈ પાર્ટીમાં જો એટલે મને ભાજપ જોડે મને ખાવું નહોતું કેમ કે હું લોકોના પ્રશ્નો હું ઉઠાવી નતો શકતો આપણી પાર્ટીની અંદર એવું છે કે આપણે નાની પ્રજાનો પણ અવાજ ઉઠાવી શકતી તો મેં નક્કી કર્યું કે મારે આમ આદમી પાર્ટી જોઈન કરવી છે 2022 માં વિધાનસભાની ચૂંટણી પહેલા હું પણ જોડાયો છું મારા પછી નરેશભાઈ આયા અંદર હતો જીરો એટલે ટૂંકમાં આ ઇકબાલભાઈ આયા હતા ઇકબાલભાઈ પૂછ્યો આ આમ આદમી પાર્ટીના ટેકડા વેચવા માટે કોઈ જગ્યા વહેવા નતું દેતું તરુલતા બેન કરીને હતા હમણાં છે જ આપણા જોડે પણ એમને વહેવા નતું દીધું નાજાર હું જોડાવા બાજર મયતી પછી મારા પછી મોટોભાઈ નરેશભાઈ આવ્યા નરેશભાઈ આવ્યા પછી ત્યાં આગળ આજે તમને બધાય સાંભળ્યું હોય કે આમ આદમી પાર્ટી સૌથી મજબૂત છે જે લડીવા તો લી એના દર્શક છે દાવતમાં એટલે આજે આપણો આટલો બધો ભેગા થયા છે આજે ટોપી પેલીના આ લોકો ટોપી પહેરીને ફરતા હતા એમની વિચારધારા સાથે હું પણ જોડાયો એવી રીતે તમે પણ જોડાયા છો અગાઉ આપણે પણ સાથે તાલુકા જિલ્લા

તમારા દબાણ કરતું હશે તો ડરવાની જરૂર નથી હું ભી બે ચોવીસ ની લોકસભાની ચૂંટણીમાં જેલમાં ગયો ઉઠાવી રાતે લોકો ઓળખતા ડરવાની જરૂર નથી આપણા સંગઠન ને આપણે તમારું ગરબાડા અને દાહોદ આ બે જગ્યા

સંગઠન મજબૂત કરો એવી આશા રાખું છું જય હિન્દ જય આજ રોજ દાહોદ જિલ્લામાં ગુલનો અમારી આમ આદમી પાર્ટીની સંગઠનની મીટિંગ મળી એમાં જે ભાજપ ભ્રષ્ટાચાર કરી રહી છે દરેક ક્ષેત્રે એ લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે પ્રયાજ કચેરીઓ હોય અગર નાણાં પંચ હોય નરેગા યોજના હોય તમામમાં ટકાવારી ચાલે છે ખૂબ મોટો ભ્રષ્ટાચાર ચાલે છે અને એક જ વ્યક્તિઓને કામ આપવામાં આવે છે તો એ બાબતને લઈને પણ ચર્ચા કરવામાં આવી જે ભાજપના સમયમાં મોંઘવારી વધી રહી છે ભાજપના સમયમાં જે કોઈ પ્રકારના માણસો છે અત્યારે કામ પર હોય ને એમને પણ કાઢી મૂકવામાં આવે છે અત્યારે મધ્યાહન ભોજનનો જે મુદ્દો છે કે અગર અગાઉ જે ટીઆરપીનો જે મુદ્દો છે આ લોકો ભાજપવાળા ફક્ત ને ફક્ત એજન્સીઓને કામ આપવા માંગે છે કંપનીઓને કામ આપવા માંગે છે તો એ જે ભાજપ કરી રહી છે તો એને અમે દાહોદ જિલ્લામાંથી જડમૂળમાંથી કઈ રીતે ઉખાવીએ તેની પણ ચર્ચા કરવામાં આવી અને અમારી સાથે જે બીટીપીના જે કાર્યકરો હતા એ પણ અત્યારે અમારી સાથે જોડાઈ ગયા છે તો અમારી પાર્ટી અત્યારે મજબૂત થઈ રહી છે દિવસે ને દિવસે અને દાહોદ જિલ્લામાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અમે લોકોને ઘરે ઘરે જઈને આ ભાજપને આખી કાઢવા માટે લોકોને જણાવવાના છે અને અમારી જે અત્યારે મીટિંગ થઈ છે એ લોકો ઘરે ઘરે જવાના છે તો એના માટે આ મજબૂત સંગઠન કરવા માટેની અમારી બહુ સરસ મીટિંગ થઈ